તો હું મિત્રો પહોંચી ગયો છું બેઝમેન્ટમાં. અહીંયા આપણે લિફ્ટ બોલાવી દીધી છે અને આવી ગયો લિફ્ટમાં. કેમ છો તમે બધા? ચા નાસ્તો કર્યો કે નહીં? હવે આપણે ફર્સ્ટ ફ્લોર પહોંચવા આવ્યા છીએ. ગ્રાઉન્ડ ફ્લોર આવ્યો, ફર્સ્ટ, સેકન્ડ એન્ડ ખુલ જા સિમ સિમ ખુલે. જમવામાં શું લાયા છે આજે, બોલો?
ગવારનું શાક, ગરમ ગરમ રોટલી, ગણપતિ દાદાના લાડુ, દહીં ઠંડુ ઠંડુ મસ્ત, ગુજરાતી દાળ ભાત.
મનુભાઈ, તમે? મનુભાઈ લાયા છે ભીંડાનું શાક, રોટલી, દહીં અને આ કચોરી. તો ચલો જમવા આવી જાઓ. તો મિત્રો, આપણે ઓફિસથી હવે ઘરે જઈશું. તમારો આજનો દિવસ કેવો રહ્યો એ શેર કરો. આપણે બેઝમેન્ટમાં પહોંચી ગયા છીએ. વાતાવરણ એકદમ ક્લીન છે. તો આપણે મળીએ હવે ઓફિસ. આપણે બાઇકમાં સ્ટીકર લગાવવા જઈ રહ્યા છીએ. જોડાયા રહેજો. આપણા બાઇકનું આગળનું હતું તે ચેન્જ કરાવડાવ્યું છે. હવે આના ઉપર આપણે એક સીતારામ અને એક આપણે અહીંયા યુટ્યુબનું સ્ટીકર લગાવીશું. તો હમણાં તમને બતાવું. આપણે સ્ટીકર લગાવવા આવ્યા છીએ. હું બેઠો છું આપણે જે સ્ટીકર લગાવવાની છે ત્યાં દુકાનમાં. વરસાદની વેટ કરીએ કે ભાઈ બંધ થઈ જાય, એટલે સ્ટીકર લગાવીને આપણે ફટાફટ ઘરે પહોંચીએ. હવે જોઈએ વરસાદ ક્યારે બંધ થાય. તો હું ઘરે આવી ગયો છું ઓફિસથી. જે આપણે સ્ટીકર લગાવવાનું હતું એ કાલ લગાવીશું, કારણ કે વરસાદ ચાલુ છે. એ ભાઈને કીધું કે અત્યારે વરસાદના કારણે આપણને સ્ટીકર લાગશે નહીં પ્રોપર. તો આપણે પેમેન્ટ એને આપી દીધું છે ભાઈને. એ કે તમે વાંધો નહીં, જાતે જ લગાવજો. મેં કીધું ના, તમે જ લગાવી આપજો. એટલે એ ભાઈ કહે છે સારું, તો પછી કાલે આવજો. તો આપણે કાલે ઓફિસથી છૂટીને આપણે સ્ટીકર લગાવવા જઈશું. તો હું પહોંચી ગયો છું આપણા ગરબા ક્લાસમાં. આ થોડુંક ભીનું છે, થોડુંક ક્લિયર કર્યું આપણે, ધીમે ધીમે સુકાઈ જશે. તો મળીએ આપણા ગરબા ક્લાસ પછી.
5, 6, 7, go.
Happy birthday to you, happy birthday.
હવે માલવી જેવું ના કરો.
શું મારું તમે છે ને આજે બચીને રહેજો.
ચાલુ છે.
એ મારા ભાઈ, બ્લોગ નહીં બનાય યાર.
ये वही इंसान है जो क्लास में चिड़चिड़ करता है और यहाँ पे देखो।
તો આજના વ્લોગમાં આપણે આટલું જ. અહીંયા આજે આપણો આજનો વ્લોગ સ્ટોપ કરીએ છીએ. કાલે એક નવા વ્લોગ સાથે આપણે મળીશું. તો મસ્ત રહો, ખુશ રહો અને વાઇબ કરતા રહો દેવલ સાથે. ગુડ નાઇટ, જય શ્રી કૃષ્ણ.